જય Dwarkadhish Mobile. Dwarkadhish મોબાઈલમાં તમારું સ્વાગત છે. Offer, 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 bumper offer આવી છે મિત્રો. જલ્દીથી આ વીડિયો શેર કરી નાખજો, તમારા મિત્રોને, તમારી ફેમિલી મેમ્બરને શેર કરી નાખજો અને આપણો યુટ્યુબ ચેનલ આવ્યો છે એ સબસ્ક્રાઇબ કરી નાખજો. આ તમારા સ્પેશિયલ ઓફર આવી ગઈ છે મિત્રો. તમારે એક પણ રૂપિયો આપવાનો નથી. આ તમને ફક્ત મને ફક્ત ફ્રીમાં આપવાનો છે આપણા ફોલોવરને. તો આ વીડિયો વધારેમાં વધારે શેર કરજો, ફોલો કરજો અને સ્ટોરી મેન્શન કરજો અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તમારા ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ, દોસ્તાર બધાને મોકલી દેજો. આ આપણે ફ્રીમાં આપવાનો છે મિત્રો. આપણે તમે 10 દિવસ માટે આ ઓફર છે અને આની તમારે છે ને લાસ્ટ ત્રણ ડિજિટ તમારે સ્ટોરી મેન્શન કરી, યુટ્યુબ સબસ્ક્રાઇબ કરી અને લાસ્ટની ત્રણ ડિજિટ આપણને મેસેજ કરવાનો રહેશે. જે પણ મિત્રોએ પહેલા મેસેજ કરી દીધો એને આ ફ્રીમાં આપવામાં આવશે, બિલકુલ ફ્રી. 500 રૂપિયા પણ ફ્રી. આની અંદર જે ત્રણ ડિજિટ લખેલી છે લાસ્ટની, એ જે પહેલા મેસેજ કરશે એને આપવામાં આવશે. આ ઓફર 10 દિવસ માટે માન્ય છે, લાસ્ટ દશેરા દિવસ માટે છે અને તમે જલ્દીથી શેર કરી દો મિત્રો. આ ઓફર તમારા માટે જ છે, જલ્દી શેર કરો મિત્રો.